એક રાજા હતો અને એ રાજા બધે પ્રવાસ માટે નીકળે, બધા દેશની અંદર ફરતો હશે. કોઈ એક દેશના રાજાએ આ રાજાને બે સરસ મજાના પક્ષી આપ્યા ભેટમાં. બહુ સરસ પક્ષી, ક્યારેય નહીં જોયેલા એવા રંગબેરંગી પક્ષી હતા. એક જ પક્ષીમાં જાત જાતના રંગો, જેવી રીતે પેલા મોરના પીછમાં જાત જાતના રંગો જોવા મળે એવા જ રંગો પક્ષીમાં હતા. રાજાને બહુ ગમ્યા. એ પક્ષીને રાજા પોતાની સાથે લાવ્યા. રાજાએ પ્રધાનને બોલાવ્યા અને પ્રધાનને બોલાવીને કહ્યું કે આ પક્ષી જુઓ, અદ્ભુત પક્ષી છે, કોઈ પાસે ન હોય એવા પક્ષી છે. પણ એક કામ કરવું છે, આ પક્ષીને સામાન્ય નથી રહેવા દેવા અને અસામાન્ય બનાવવા છે. કોઈક પક્ષીનો નિષ્ણાંત માણસ હોય ને એને બોલાવો, એને બોલાવો અને એને બોલાવીને આને ટ્રેનિંગ આપો. આ જાત જાતનું ઉડે એટલું નહીં, ઉડે ત્યારે જાત જાતના ખેલ કરે. જેવી રીતે પ્લેન વાળો પાયલોટ પ્લેનને ઉપર લઈ જાય અને જાત જાતના ખેલ કરે, એવી રીતે ખેલ કરે એવી ટ્રેનિંગ અપાવો. પ્રધાને પક્ષીઓના નિષ્ણાંતને બોલાવ્યો, ટ્રેનિંગ ચાલુ કરી. એક પક્ષી બહુ સરસ રીતે તૈયાર થવા માંડ્યું, પણ બીજું પક્ષી એક ઝાડની ડાળી ઉપર શાંતિથી બેઠું રહે, કાંઈ નહીં, બે એમને બે ઝાડની ડાળી ઉપર. બહુ પ્રયત્ન કરે, પેલો પક્ષી ઉડે જ નહીં, ઉડે પાછું ધૂ આમ ઉડીને આવીને બેસી જાય, પાછું જાય જ નહીં આગું ક્યાંય, સેજ આમ ચક્કર મારીને પાછું આવીને બેસી જાય, ચક્કર મારીને બેસી જાય. કેટલી વ્યક્તિ આવી, રાજાને સમાચાર આપ્યા. રાજાએ ઢંઢેરો પીટાવ્યો, કોઈ પણ જો આ પક્ષીને ઉડતું કરી દે તો એને મારે 1000 સોનામોરો ભેટ આપવી છે. ઘણા લોકો આવ્યા, કોઈથી કાંઈ ના થયું. એક ગામડાનો ખેડૂત આવ્યો, ગામડાનો સાવ બિચારો ઓછું ભણેલો ખેડૂત હશે, આવ્યો કે રાજા સાહેબ, રાજા સાહેબ હું કરી દઉં રાજા સાહેબ. રાજા કે ભાઈ રેવા દે ને, આ એક્સપર્ટ નથી કરી ગયા, તું શું કરવાનો હતો, પાઘડી પહેરીને ધોઈડાયો, હાલ નીકળ. પેલો કે તક તો આપો રાજા સાહેબ, એક તક તો આપો, મારા પહેરવેશ ઉપર ન જાઓ, કરી દેવાને ઉડતું. રાજા કે કઈ વાંધો નહીં, ચલ ભાઈ જા, તને તક આપી. પેલો ગયો ખેડૂત, જોયું જ્યાં પક્ષીને ટ્રેનિંગ આપતા હતા ત્યાં, અને આ ખેડૂતે કેટલાક ફેરફારો કરાવ્યા ટ્રેનિંગમાં. 5 દિવસમાં પક્ષી ઉડવા માંડ્યું. આખું રાજ્ય આશ્ચર્યમાં કે આને કર્યું શું કે 5 દીમાં પક્ષી ઉડવા માંડ્યું. પક્ષી નિષ્ણાંત ન કરી શક્યો, એણે આવું શું કર્યું? રાજાએ સભા ભરી, ભરચક સભા હતી. પેલા ખેડૂતને બોલાવ્યો અને પછી રાજાએ કીધું, ભાઈ તે આ કર્યું શું એ તો કે ભાઈ, ભાઈ શું થયું? અને એ વખતે પેલી વ્યક્તિ, પેલો ખેડૂત એવું કહે છે કે મેં કાંઈ નથી કર્યું, મેં ખાલી ધ્યાનથી નિરીક્ષણ કર્યું. મેં જોયું કે પક્ષી ઉડતું નહોતું, શું કામ? તો કે એક ડાળી ઉપર બેઠું હતું, એ ડાળીનું વળગણ થઈ ગયું હતું, એ ડાળી વગર ફાવતું નહોતું. એટલે મેં એક જ કામ કર્યું, ડાળીને જ કાપી નાખી, ડાળી કાપી નાખી, બે હે ક્યાં માંડો ઉડવા. બીજી ડાળીએ બેઠું, બીજી કાપી, ત્રીજી, ત્રીજી કાપી, જો ચોથી કાપી જ નહીં, કાપતો જ ગયો ડાળીઓ. પછી એ કઈ ડાળીઓ જ ન રહી, ક્યાં માંડું ઉડવા, ડૂડું ડૂડું કરતું ફાવી ગયું ઉડવાનું.
આપણે સંતાનોને ડાળીઓ આપી દીધી છે ને એટલે ઉડતા નથી. ડાળીઓ આપી છે બધાય, ઉડે ક્યાંથી? આમાં કેટલાક મોટા પૈસાદાર બેઠા છે, કાંઈ ચિંતા નહીં બેટા, આપણી કારખાનું છે, ડાળી, આ ડાળી નો ઉડે, પૂરું થઈ ગયું. થોડીક ડાળીઓ કાપો અને તોય ઉડતું થાય, તો બહાર નીકળે. મા બાપ તરીકે આપણે આ વિચારવાનું છે કે આપણા દીકરા અને દીકરીઓ કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળે. ઘણા બહેનોને પીડા થતી હોય, આ લંબાણપૂર્વક હું એટલા માટે કહું છું, ભાઈઓ તો ઠીક છે, બહેનો પણ એને વિદેશમાં હું કામ એને મોકલવાનો, પણ આપણે અહીં ન ભણાવીએ ગઈએ એને. આપણે કદાચ આખો ખાતા હઈશું તો અડધો ખાવું, કાંઈ વાંધો નહીં, પણ એને મારા લાલાને ક્યાંય નથી જવા દેવાનું, તો લાલાને રાખો, લાલાને લાડ લડાવ્યા કરો, બીજું શું? લાલી નહીં મળે એ ધ્યાન રાખજો લાલા માટે પછી. અને એટલે એને કમ્ફર્ટ ઝોનની બહાર કાઢો, એ ક્યાંક બહાર જાય, ક્યાંક ઉડે, અને ઉડતો થઈ જશે બહાર જશે તો. અને એટલે આ બાબત વિદેશમાં બહુ સારી તક, બંને બહેનોએ બહુ ટૂંકમાં કહ્યું, પણ એમણે જે કહ્યું એનો સાર એટલો જ છે કે અમારી યુનિવર્સિટીમાં ભારતના વિદ્યાર્થીઓનું અમે સ્વાગત કરીએ છીએ. અમારી યુનિવર્સિટીમાં પ્રવેશ આપવા માટે અમે કોઈ પ્રકારની પરીક્ષા રાખી નથી. એનો સ્પષ્ટ મતલબ એવો થયો કે કદાચ ઓછા ટકા આવ્યા તો પણ ચિંતાની કોઈ જરૂર નથી, એડમિશન મળી જાય, પ્રવેશ મળી જાય. ઓછા ટકા આવે એટલે વિદ્યાર્થી નબળો એવું ના હોય. ઘણા લોકો એવું માને ઓછા ટકા આવે એટલે નબળો હોય, કે કેટલાક સલાહ આપે કે આ બહુ કરાય નહીં, ઓછા ટકા આવે ત્યાં જઈને હું ઉકાળવાનો હતો. ઓછા ટકા આવે એટલે નબળો એવું નહીં. મેં 10મું ધોરણ પાસ કર્યું ને મને 56% માર્ક હતા 10મામાં, 56% માર્ક. પણ આ તમારા સામે બોલું છું, લો 56% માર્ક હતા તોય, અને કેટલીય જગ્યાએ બોલવા માટે જાઉં છું. ઓછા ટકા આવે એટલે વ્યક્તિની કેપેસિટી ઓછી છે એવું નહીં માનતા. ઓછા ટકાથી કેપેસિટી ઓછી ના થાય. ઓછા ટકા આવે તો પણ વ્યક્તિ જો સમર્પણ સાથે કામ કરે તો આગળ વધી શકાય. મેં તમારી પાસે ચાર વાતો મૂકી છે. આ ચાર વાતો પર શાંતિથી ચિંતન મનન કરજો. હું 1 કલાક અને 10 મિનિટથી તમારી સામે બોલી રહ્યો છું. આ 1 કલાક અને 10 મિનિટ થઈ, 70 મિનિટ જેવો સમય થયો, અને તમે પણ બધા શાંતિથી 70 મિનિટથી સાંભળો છો. એ સાબિત કરે છે કે મારી વાત તમારા સુધી પહોંચે છે. જ્યારે આ કાર્યક્રમનું આયોજન થતું હતું ને ત્યારે રોહિત ઘણી વખત મારી સાથે વાત કરતો. મને એવું કહે કે અમે 60,000 પત્રિકા વેચી છે, તો લોકો તો બહુ આવશે. આ કાર્યક્રમ માસનો નહીં, ખાસનો કાર્યક્રમ છે. માસનો નથી, ખાસનો. અને ખાસનો કાર્યક્રમ હોય ને માસનો આવે. આ કઈ થોડુંક હડુડુડુડુડુડુ એવું કઈ તો બગાડવાનું થોડુંક છે. ખાસનો કાર્યક્રમ, આમાં માસ નો હોય, ખાસ હોય. જે લોકો જાણવા માટે આવ્યા હોય, સમજવા માટે આવ્યા હોય, જિંદગીને સંવારવા માટે આવ્યા હોય, ભવિષ્યના સપના પૂરા કરવા માટે આવ્યા હોય, ત્યાં ટોળાઓની જરૂર ન પડે. જ્યાં અમુક વ્યક્તિ હોય તો પણ આપણો સંદેશો એ વ્યક્તિ સુધી પહોંચે.
એટલે બિલકુલ એવું નહીં રાખતા કે મેં આટલી બધી વ્યવસ્થા કરી હતી અને ખાલી ત્રીજા ભાગના લોકો આવ્યા. કાંઈ નહીં, આ બધા જ લોકો જે આવેલા છે ને એ ખાસ લોકો છે અને સમજવા માટે આવ્યા છે. અને એટલે આ કાર્યક્રમ સંપૂર્ણપણે સફળ છે, કારણ કે આટલા મોટા શહેરની અંદર આવો સુંદર મજાનો કાર્યક્રમ કરી અને આ પ્રકારનું માર્ગદર્શન વાલીઓને કે વિદ્યાર્થીઓને અહીંથી મળે એ પ્રકારનું આયોજન કર્યું અને આટલા લોકો એનો લાભ લેવા માટે આવ્યા. છેલ્લી વાત કહી, હું છેલ્લું છેલ્લું કહેતો જાઉં છું, પણ આ ખરેખર છેલ્લું છે. છેલ્લી વાત કહીને મારી વાતને પૂરી કરું છું. છેલ્લી વાત એ છે, વિદેશમાં ભણવા માટે જાઓ, મેડિકલમાં જાઓ, લોન લ્યો, એકાદો વીઘો વેચો, ક્યાંક આડું અવળું પણ કરો, પણ ભણવા ગયા, પણ સાથે સાથે યાદ રાખજો કે ત્યાં ગયા પછી જો સમર્પિત ભાવે અભ્યાસ નહીં થાય તો એનો કોઈ મતલબ નથી. દુનિયાની એવી કોઈ યુનિવર્સિટી નથી કે જે તમને સીધું સર્ટિફિકેટ આપી દે ડોક્ટર થઈ ગયા, એવું નથી એક પણ. અને આપતી હોય ને ડોક્ટર ટકે નહીં. એવા કેટલાય સુરતમાં ડોક્ટર છે, પાટિયા માર્યા હોય, કોઈ દર્દી ન હોય, બિચારો બેઠો હોય, નો ચાલે. જ્ઞાન ઉપાર્જિત કરવું પડે, જ્ઞાન મેળવવું પડે, નોલેજ મેળવવું પડે. અને એટલે વિદ્યાર્થીઓ તમે ભણવા માટે જાઓ, કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, મેડિકલ નહીં, મેં આગળ વાત કરી કે ઘણા બધા તમારી પાસે એગ્રીકલ્ચરમાં પણ બહુ સારું ભવિષ્ય છે, બેન્કિંગમાં સારું ભવિષ્ય. અરે હું તો ત્યાં સુધી કહું કે અમારા સરકારમાં આવો ભાઈ, યુપીએસસીની પરીક્ષા પાસ કરી સીધા કલેક્ટર બનો, સીધા કમિશનર બનો, સીધા ડીએસપી બનો. અહીંયા સારી તક છે સરકારમાં, જ્યાં મન ફાવે ત્યાં જાઓ, પણ જ્યાં જાઓ ત્યાં સમર્પિત ભાવે કામ કરો તો દુનિયામાં તમારું નામ થશે અને તમે આગળ વધશો, બાકી આગળ નહીં વધાય. એક બહુ જાણીતા શાયર છે અને મેં બહુ સરસ વાત કરી છે. એવું કહે છે, મિટા દે અપની હસ્તી કુ ગર કુછ મર્તબા ચાહે, દાના ખાક મેં મિલકે ગુલે ગુલઝાર હોતા હૈ. જમીનમાં જ્યારે દાણો અંદર નાખો ને, સંપૂર્ણપણે નાશ પામે, દાણો ઓગળી જાય, ત્યારે એમાંથી છોડ બહાર નીકળે અને પછી વૃક્ષ બને. આજનો આ સંપૂર્ણ કાર્યક્રમ આપણે બધાએ શાંતિથી 3 કલાક જેવો સમય સંપૂર્ણ કાર્યક્રમને થયો, 3 કલાક ઉપર તમે 3 કલાકથી બધા બેઠા છો. હું સ્ટાર એજ્યુકેશન ગાઈડન્સ વતી તમારો બધાનો આભાર માનું છું. આભાર માનવા તો ઓફિશિયલ આવશે, આખો કાર્યક્રમ પૂરો થાય પછી જ વિદાય થજો, કારણ કે છેલ્લે મેં રોહિતને કીધું છે કે થોડી તું વાત કરજે, બહુ ટૂંકી હશે પણ એ આભાર વિધિ વખતે થોડી વાત કરશે. તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. વિશેષ આભાર તો એ માટે માનું છું કે પ્રવચનમાં વચ્ચે વિક્ષેપ થયો, તકલીફ પડી અને છતાંય તમે શાંતિથી બેઠા રહ્યા અને મને પણ શાંતિથી સાંભળ્યો, એ માટે પણ હું આપનો આભારી છું. અહીંયા જે કંઈ પણ વાતો કરી છે એ વાતો માત્ર વાતો ના બની રહે, એના પર ચિંતન મનન કરજો. કવિ દુષ્યંત કુમારની પંક્તિ સાથે આપણે વાતને પૂરી કરીએ. કવિ દુષ્યંત કુમારે બહુ સરસ વાત કરી છે. આ વાત એ રોહિતની વાત છે, આ વાત એ અશ્વિનભાઈની વાત છે, એ જીતુભાઈ, એ ભીખુભાઈ, એ સંજયભાઈ, એ બધા મિત્રોની વાત છે.
મારી વાત નથી, શબ્દો છે એ દુષ્યંત કુમારના છે, પણ સમજો ભાવના આ બધા લોકોની છે. દુષ્યંત કુમાર બહુ સરસ કહે છે, હો ગઈ હે પીર પર્વત સી પિઘલની ચાહીએ. પીર એટલે દુઃખ. હો ગઈ હે પીર પર્વત સી પિઘલની ચાહીએ, હિમાલય સે કોઈ ગંગા નિકલની ચાહીએ. મેરે સીને મેં નહીં તો તેરે સીને મેં સહી, આગ કहीं भी हो લેકિન વો આગ જલની ચાહીએ. સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં, કોશિશ રહેગી કે સુરત બદલની ચાહીએ. માત્ર વાતો નથી કરવી, કંઈક પરિવર્તન લાવવું છે અને એવું પરિવર્તન આવે, આપના સંતાનો ખૂબ ભણે. વિદ્યાર્થી મિત્રો અહીંયા બેઠા છો, તમે પણ ખૂબ ભણો, ખૂબ આગળ વધો, એ માટે પ્રભુને પ્રાર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.